નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. કચ્છના અબડાસા તાલુકામાં આવેલા નાનું એવું ગામ સુપરબારા ખાતે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં આજે અંતિમ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. અબડાસા તાલુકાના સુપરબારા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સુપરબારા ભાનુશાલી મહાજન આયોજિત યજમાન શ્રી ભાનુશાલી પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંઘી પરિવાર માતૃશ્રી સ્વ રાણબાઈમાના જીવન પર્વ અને પિતાશ્રી સ્વ લાલજીભાઈના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ કૃપાળુ પરમાત્મા અને કુળદેવી શ્રીમાના કલ્યાણી માતાજીની અસીમ કૃપાથી તથા પૂજ્ય ગુરુ શ્રી ઓધવરામજી મહારાજ અને પૂજ્ય ગુરુ શ્રી વાલરામજી મહારાજની દ્રષ્ટિથી અને શ્રી રામદેવ પીર તથા કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી તેમજ ગુરુ શ્રી હરિદાસજીની પ્રેરણાથી પિતૃઓના મોક્ષાર્થે એવં વડીલોના આત્મકલ્યાણાર્થે શ્રી સુપરબારા ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો દ્વારા તારીખ 17/4/2024થી 23/4/2024 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન શ્રી નીલકંઠધામ સુખપર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વ્યાસપીઠે પરમ વિદ્વાન ધર્મોપદેશ પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી બિરાજી પોતાની લાક્ષણિક શૈલીથી કથામૃતનું રસપાન કરાવે છે. જ્ઞાનયજ્ઞના મુખ્ય આચાર્ય રાજા મહારાજ વાંકુવાડા શ્રુત શાસ્ત્રોક્ત પદ્ધતિથી પૂજાવિધિ કરાવે છે. તો આ પાવન પ્રસંગે કથામૃતપાન કરવામાં ગુરુ
હરિઓમ બધાને. હું આ ગામની દીકરી દિશા ભાવેશ ભદ્રા, બધાને મારા હરિઓમ. હું આ કહેવા માંગુ છું, આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ જયેશ પરસોત્તમ પાંધીએ રાખેલ છે, જે અમારા ભાઈબંધ છે અને અમારા બધા નિયાણીઓને આમંત્રણ આપેલ છે.
એ મારા કૃષ્ણને પ્રાર્થના કરું છું કે અહીંયા એવું કંઈક તું કૃપા કર કે બધાને મજા આવે, પાછા બધા આ બાજુ થોડાક આવી અને પોતાના પરિવારમાં પોતાના ક્ષેત્રનો પણ આનંદ લે.
ઘણા ગામવાસીઓ અહીંયા દૂર દૂરથી આવેલ છે અને બહુ જ સુખ માણે છે. ભાગવત સપ્તાહ જેવડો પ્રોગ્રામ બહુ જ ઓછા લોકો જે છે જે પરિપૂર્ણ કરી શકે છે અને મારા આશીર્વાદ છે કે આ પ્રોગ્રામ આપણે આ ગામમાં રાખેલ છે ને આ ગામને એક મોટી સિટી જેવો કરવામાં આવેલ છે.
પણ છતાંય તમે આટલા હજારોની સંખ્યામાં કથાને સાંભળી છે. કે આ ભાગવતમાં જો કૃષ્ણ ન હોય તો વાલા આટલા આપણે ભેગા ન થઈએ.
ને આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ શ્રી રણછોડદાસ આચાર્યજી જે
તમે ક્યાં ક્યાંથી આવ્યા છો? આ યજમાન પરિવાર તો આવ્યો છે એટલા માટે કે એને વાવવું છે, એને આ કામ કરવું છે.
વક્તા છે, એમણે બહુ સરસ વાંચન કર્યું છે, જે અમને બધાને હર્ષના આંસુ આવી ગયા છે.
હું એટલા માટે આવ્યો છું કે મેં આ કથાનું બીડું હાથમાં લીધું છે, એટલે મારે વક્તા તરીકે આવવું પડે.
અને આ 7 દિવસના જે આયોજન કરેલ છે એમાં પ્રથમ દિવસ, બીજો દિવસ, એમાં ઘણા અમે 4 દિવસના ફંક્શન્સ કર્યા છે, જે તે કૃષ્ણ જન્મ, એમાં કૃષ્ણ જન્મ,
આ બધા એમની જવાબદારીઓને લઈ સંગીતકારો બધા આવ્યા, આ મંડપ વાળા, સાઉન્ડ વાળા ભાઈ, આ વિડીયો વાળા ભાઈ, આ બ્રાહ્મણ દેવતાઓ, આ બધાએ. પણ કદાચ તમારા શ્રોતામાંથી કોઈ 5 જણા ન આવે તો મને હું તમને બોલાવવાનો કે તમને કોઈ ફોન કરીએ, હાલો ભગવાનના કથામાં.
કૃષ્ણ પ્રથમ દિવસે વામન અવતારનો સ્વાગત કરવામાં આવેલ હતો, બીજા દિવસે કૃષ્ણ મહોત્સવ કરવામાં આવ્યો, રૂક્ષ્મણી વિવાહ કરવામાં આવ્યો અને આજે સાતમા દિવસે અમે લોકોએ સુદામાનો અવતાર બી અહીંયા ધારણ કરવામાં આવેલ હતો.
તો આપણું આ ગામ અત્યારે રૂડું લાગ્યું 7 દિવસથી. એ એક જ કૃપા છે કૃષ્ણની, કૃપા છે આ નેજાવાળા નાથની, ઘોડાવાળાની,
ને આ 7 દિવસના જે પ્રોગ્રામ કર્યા એમાં નાના મોટા બધાએ સરસ રીતે ભાગ લીધો અને આ પ્રોગ્રામને પરિપૂર્ણ કર્યો.
આ કલ્યાણેશ્વર મહાદેવની.
મારા આશીર્વાદ છે આ ગામને અને ગામવાસીઓને,
તમે બધાએ તમારા ઘરના ધંધાઓ
રાતે સંતવાણીનો
જેણે
છોડી અહીંયા જમવા પધાર્યા.
કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આ 7 દિવસના પ્રોગ્રામમાં એમાંથી એકાદ દિવસ સંતવાણીનો પ્રોગ્રામ બી રાખવામાં આવ્યો હતો, જેમાં કીર્તિદાન ગઢવી, ગોપાલ સાધુ અને તેજદાન ગઢવી એમણે સરસ પોતાનું મતદાન આપ્યું અને અમને લોકોને ખૂબ જ એન્જોય કરાવ્યું. બધા લોકોએ પોતાના
આમ તો એ મારા સ્વભાવથી નથી, ભલે દેહથી હું અદૃશ્ય થાઉં છું, પણ મારા તેજને, મારા સ્વરૂપને, મારા રૂપને, મારા ઐશ્વર્યને હું મારા ભાગવતમાં પધરાવીને જાઉં છું.
સુપરબારામાં ભાગવત સપ્તાહ બહુ સારી રીતે થઈ ને પરસોત્તમ લાલજીએ ભાઈએ એકદમ યોગદાન, સારો યોગદાનથી સપ્તાહ કરી છે ને એનો બહુ સારો વિચાર હતો એના છોકરાઓનો, જયેશભાઈનો, એટલે બહુ મસ્ત કાર્ય થયો છે.
આ ભાગવતનો જે આશ્રય કરશે, આ ભાગવતને સાંભળશે, આ ભાગવતને જે ગાશે, એના જીવનમાં સદૈવ
ને અમે પણ અહીંયા સાંભળ્યો, બધા અમે ગામવાસી પૂરો બધાનો સહયોગ છે અને બધાએ ગામવાસી અહીંયા પોતાના કામ ધંધા છોડીને બધા અહીંયા આવ્યા છે, એટલે 7 દિવસથી અહીંયા બધા રોકાયેલા છે.
મારી કૃપા વરસતી રહેશે. હું ક્યાંય જતો નથી. હા, તમારી આંખોથી અદ્રશ્ય થઈ રહ્યો છું એ કૃપા. પણ કલિયુગમાં ભાગવતનો આશ્રય કરીને જે જીવન જીવશે એના જીવનમાં કૃષ્ણની કૃપા અવિરતપણે
ને આમાંથી ઘણા પ્રતિનિધિ મહાજનના એ એક સમજણ એક મહિનાથી અહીંયા છે, એટલે બહુ સહયોગ મળ્યો છે ગામવાસીઓનો અને જયેશભાઈનો પણ સારો આમાં યોગદાન છે.
આ ભગવાન કૃષ્ણએ ભાગવતમાં વચન આપ્યું છે. માટે વાલા, કલો ભાગવતી વાર્તા, કલિયુગમાં ભાગવતની કથા એ એટલી જ ફલદાયી
બીજા પ્રજાને તમે શું ઉપદેશ આપો છો?
એ.
પ્રજાને ઉપદેશ એ આપીએ છીએ કે બધા આવા કાર્ય કરે.
અને એનું જીવંત ઉદાહરણ જોવું હોય તો જોઈ લો સાહેબ, આ ગામ સુખપર.
ગ્રામજનોને બધાને એ જ વિનંતી કે આવા કાર્ય કરજો તો બધા તમારા પૂરું પિતૃને બધું સુખ શાંતિ થાય, એવું અમે ઉપદેશ આપીએ છીએ.
મને કાલે પરસોત્તમ બાપાની બધા.